તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા, મજામાં છો ને? તો મિત્રો, હું હે ને આજે આખી રાત હે ને જાગ્યો તો એવો ને કે હે ને પછી આમ આખું હાવ જો ને લાલ થઈ ગઈ છે, જો અંદરથી હાવ હાવ એ રીતના લાલ થઈ ગઈ, એવા ઉજાગરા થાય. જો હવે સવાર સવાર થયો હે, સવારના વાગ્યા છે 7 અને હવે જવું છે અમારે દુકાને દૂધ લેવા.
ઘર ભેગું થાને ભાઈ.
તો ચાલો પહેલાં દૂધ લેતા આવી, પછી આગળ વાત કરીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું દૂધ લેવા જાઉં, મારા વાંહે જોયો હતા કૂતરા આવે છે. જો
क्या बोला तूने?
હવાના પોરમાં કોઈ માણા દેખાતું નથી. હું બહુ વહેલો વહેલો જાઉં છું ને એટલે પેલા દૂધ અને એક મારી મેન વસ્તુ ફાકી એ બધું લેતા આવી. તો મિત્રો, હું આવી ગયો તો અહીંયા પાછો ઘરે દૂધ લઈને બધું પાછો આવી ગયો તો ને આમ જો મારી મમ્મી જો ફાકી ઉલારે જો. એ મમ્મી, મમ્મી, મમ્મી ફાકી ઉલારે. મમ્મી ખાવ તો, ખાવ તો, દર્શકોને સામને ખાવ તો. તો હવે અટાણે મારી મમ્મી છે ને શેમ્પુ ને સાબુ ને મંગાવ્યું છે, તો અટાણે લેતા આવી. તો મિત્રો, સવારના વાગી ગયા છે 9 અને 9 વાગ્યા છે ને હવે મારે મિત્રો જવાનું છે રાવલ. રાવલ હવે જો મારેથી છે ને નાવાની ધોવાવી નથી, એટલે હવે મારે જવાનું છે રાવલ શ્રીફળ લેવા, બરાબર? તો હવે આપણે ચાલો રાવલ જઈને શ્રીફળ લેતા આવીએ. તો મિત્રો, આપણે અહીંયા મામાદેવનું મંદિર આવી ગયું છે, બરાબર? હું મારા મામાદેવની મદદથી જ અને એની કૃપાથી જ છે ને હું અહીંયા પહોંચ્યો છું. 45 ફોલોવર, 45 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. બધી મારા મામાદેવની દયા છે.
પણ કેવા છે રાવલની ગોલાઈ જે અહીંયા છે, બરોબર. તમે અહીંયા આવીને દર્શન કરી જાજો અને તમને પરચા દેશે. તો મિત્રો આપણે મામાદેવના દર્શન કરીને હવે નીકળી જાય શ્રીફળ લેવા. તો ચાલો આપણે શ્રીફળ લેતા આવીએ. તો મિત્રો ફાઇનલી રાવલ પહોંચી ગયા છીએ, બરોબર ને? હવે લઈ લઈએ આપણે શ્રીફળ. કેમ છે? રામ રામ, મજામાં ને? તો આપણે નારિયેલ જોઈ
કેટલા જોઈએ?
11 આપી દો.
લઈ લો.
હા,
લેવાનું લેવું કઈ?
ના લેવાનું નથી લેવું. તો ચાલો મિત્રો, જો અમે આવી ગયા છીએ અહીંયા નારિયેલ લેવા, બરોબર. તો હવે આ ભાઈ છે નારિયેલ કાઢી દેશે આગળ, એટલે આપણે લઈને સીધા નીકળી જશું ઘર તરફ. જો ભાઈ એક એક કરીને ગણી ગણીને જ નાખે છે. પૂરા 11 નારિયેલ લેવાના છે આપણે. રેડી ભાઈ, નારિયેલ થઈ ગયા પેક. ફાઇનલી આપણે નારિયેલ લઈ લીધા છે ને હવે જઈએ આપણે ઘર તરફ. તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા નારિયેલ લઈને આપણે રાવલ બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ રાવલ બસ સ્ટેન્ડ છે. હવે છે ને આપણે એક ફાંકી લઈને, અને મારી મેન વસ્તુ ફાંકી છે ને, ફાંકી લઈને પછી આપણે નીકળી, બરોબર. એ ફાંકી બનાવી દી.
કયો ટ્રેન્ડ આવ્યો હોય?
બ્લોક, નવું બ્લોક બનાવો ને. તો મિત્રો તમે જોઈ શકો છો જો આ ભાઈ છે ને એ આપણા ગામના જ છે, ટંકારિયાના જ છે. ભાઈ તમારું નામ?
જયેશ.
જયેશભાઈ છે આપણા ટંકારિયાના, બરોબર. આયર ને?
હમ.
આયર. હે શું બનાવી નાખ્યો ને, ખાઈ નીકળી જ જવું. તો જોઈ લો મિત્રો, ઘસા ઘસ ગઈ જ નાખો ને એ ફાંકી. હેલો મિત્રો, તો અમે રાવલથી હે ને જો હું ફાંકી લઈને નીકળી ગયો હતો ને, તો ત્યાંથી રાવલથી નીકળ્યા પછી હે ને રસ્તામાં બે ભાઈ અમારા પાસે લિફ્ટ માંગી મારી પાસે કે અમારે જવું છે સૂર્યાવદાના પાટીએ, બરોબર, મેળા છે એટલે. તો એ ભાઈ અમારા ઓળખીતા જ નીકળ્યા. જો આર્યા એ ભાઈ મારા પપ્પાને પણ ઓળખે છે, કહી દઉં મારા પપ્પાને કીધું ઓળખી ગયું
હા, ઓળખી ના પપ્પાને.
રાજુભાઈને
હા, હવે રાખ તું નિહાર.
આ ઓળખે છે જો આર્યા. હે
એ ઓળખા મને તાર પપ્પા.
હા, તો હવે હે ને તમે ફાકી ખાતા જાઓ પેલા.
ફાકી હારી જ્યારે ખવડાવ.
ના ના, એ ભલે એમને હોય, આ ખાતા જાઓ પેલા. ખરું ભાઈ, ફાકી ખાધા વગર થોડા જાઓ જ્યાં અહીંયા મૂકી ગયા,
કાંઈ ભાઈ નહીં,
એવું થોડું હોય કે.
તમારી ફાકી અમે ખાધી.
હમ.
તારે વાં જાવ મેળા ભરાય નહીં. હાલે સડી જાય, કામ થઈ ગયું.
ચડી ગયું ને?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હા, જડી ગયો. આ દે દે ભાઈ ને.
લાવો તો પાછી. તમે ખાધી નથી ખાવી? વાંધો નહીં, ચાલો. તો મિત્રો સૂર્યોદયથી નીકળી. હા, તો મિત્રો હવે સૂર્યોદયથી હવે નીકળી જાય આપણે ઘર બાજુ, હવે બહુ મોડું થાય છે.
6 hours later.
Hello મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે એક સૂર્યવદર બે ભાઈને લિફ્ટ આપીને અને પછી હું અહીંયા ઘરે આવ્યો. ઘરે આવીને ડાયરેક્ટ હું ગયો નાવા, અને નાઈનું પાછો ઘરે આવીને ડાયરેક્ટ ખાવા બેસી ગયો. અને ખાવા બેસીને પછી મેં ખાઈ લીધું ને તે મેં વિચાર આવ્યો મનમાં કે મારે એને કેસીઓ લેવાનો હતો ને મારા પપ્પા ગયા છે પોરબંદર, તો પોરબંદર મારા પપ્પા ગયા છે પિયાનો લેવા, એટલે મેં એમને કીધું હતું, પણ હવે એને યાદ હોય કે ના હોય. પછી મેં એને ફોન કર્યો ખાઈ, અને ફોન કર્યો ને તો એમ કીધું કે પિયાનો લીધો નથી કે, અને અમે પોરબંદરથી નીકળી ગયા કે હવે ભાઈ મારા નસીબ તો ખરાબ છે, આમાં પિયાનો કેદી લઈ લ્યો, તમે સપોર્ટ કરો તો હું પિયાનો લઉં, બરોબર? તો સપોર્ટ કરો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય શ્રી રામ.